નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. જમીન સંપાદનના વળતરમાં નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તેમજ ગુજરાત સરકારે આજે જમીન સંપાદન મામલે મોટો નિર્ણય લીધો છે, તેમજ બેઠકમાં વધુ મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. તો જમીન સંપાદન વખતે વળતર અને વધારાના વળતરની વ્યાજ સહિતની ચૂકવણી વખતે ટીડીએસ કાપવા સંદર્ભે એક નવો સુધારો જાહેર કર્યો છે. મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર કરીને જમીન સંપાદનના વળતર અને વ્યાજ સહિતના વધારાની રકમ ઉપર ટીડીએસ કાપવાના નવા નિયમો જાહેર થયા છે. કોર્ટના આદેશના પગલે વળતર અને વધારાના વળતરની વ્યાજ સહિતની ચૂકવણી ટીડીએસ કાપ્યા વગર કોર્ટમાં જમા કરાશે. જે તે જમીન સંપાદન અધિકારી દ્વારા ટીડીએસની રકમ કાપવાની રહેશે. અરજદારને ટીડીએસનું પ્રમાણપત્ર આપવાનું રહેશે, જેથી એ ઇન્કમ ટેક્સ રિટર્નમાં તે બતાવી શકે. જો કોઈ પણ અરજદાર ટેક્સ ભરવામાંથી મુક્તિ કે ઘટાડેલું ટેક્સ ભરવાની પ્રમાણપત્ર રજૂ કરે તો તેના આધારે ટીડીએસ કાપવાનો રહેશે. આમ જમીન સંપાદનની વળતરમાં નવા નિયમોથી ખેડૂતોને ઝટકો લાગે તો પણ નવાઈ નથી. તો સરકારે જે જાહેર કરેલો પરિપત્ર છે તેમાં શું જણાવાયું છે તે જોઈએ. તો સુપ્રીમ કોર્ટ દ્વારા સિવિલ અપીલ નંબર પંદર જીરો એકતાલીસ બે હજાર સત્તરમાં તારીખ પંદર નવ બે હજાર સત્તરના ચુકાદામાં જમીન સંપાદન અધિનિયમ અઢારસો ચોરાણું હેઠળ સંપાદન થતી જમીનના સંદર્ભમાં વળતર તથા વધારાના વળતર પર ટીડીએસની કપાત તેમજ તે અંગેની કાર્યપદ્ધતિનો નિર્દેશ કરેલ છે. સુપ્રીમ કોર્ટ દ્વારા ઉક્ત તારીખ પંદર નવ બે હજાર સત્તરના ચુકાદામાં સિવિલ અપીલ નંબર ચુમ્માલીસ જીરો એક બે હજાર નવમાં નામદાર સુપ્રીમ કોર્ટના તારીખ સોળ સાત બે હજાર નવના ચુકાદાનો તેમજ કેરાલા હાઈકોર્ટ દ્વારા નલિની વિરુદ્ધ કલેક્ટર જમીન સંપાદન બે હજાર છ આઈએલઆર કેરલા બસો ઓગણત્રીસના કેસનો આધાર લેવામાં આવેલો છે. વંચાણે લીધેલ સંદર્ભ ક્રમાંક ઠરાવથી નામદાર સુપ્રીમ કોર્ટના ઉક્ત તારીખ પંદર નવ બે હજાર સત્તરના ચુકાદાને ધ્યાને લઈને કેરલા હાઈકોર્ટ દ્વારા નલિની વિરુદ્ધ ડે કલેક્ટર જમીન સંપાદન બે હજાર છ આઈએલઆર કેરલા બસો ઓગણત્રીસના કેસથી જમીન સંપાદન અધિનિયમ અઢારસો ચોરાણું હેઠળ સંપાદન થતી જમીનના સંદર્ભમાં વળતર તથા વધારાના વળતર પર ટીડીએસની કપાત અંગે નિયત થયેલ કાર્યપદ્ધતિ અપનાવવા જમીન સંપાદન અધિકારીઓને સૂચના આપવામાં આવેલ હતી. ઉક્ત ઠરાવમાં વળતરની રકમ અને તેના વ્યાજ પર ટીડીએસની કપાત કરવા અંગેની સૂચના આપવામાં આવેલ ન હતી. આથી જમીન સંપાદન અધિનિયમ અઢારસો ચોરાણું હેઠળ જમીન સંપાદન કેસમાં ચૂકવવામાં આવતા વળતર તેમજ વધારાના વળતર પર ટીડીએસની કપાત કરવા અંગે નવેસરથી કાર્યપદ્ધતિ નક્કી કરવાની બાબત સરકારમાં વિચારણા હેઠળ હતી.
તો આથી પુખ્ત વિચારણાને અંતે જમીન સંપાદન અધિનિયમ અઢારસો ચોરાણું હેઠળ જમીન સંપાદન કેસમાં ચૂકવવામાં આવતા વળતર તેમજ વધારાના વળતર પર ટીડીએસની કપાત કરવા અંગે નીચે મુજબની કાર્યપદ્ધતિ ઠરાવવામાં આવી રહી છે. જમીન સંપાદન અધિનિયમ અઢારસો ચોરાણુંની કલમ અઢાર હેઠળના રેફરન્સ હેઠળ નામદાર કોર્ટ દ્વારા વધારી આપવામાં આવેલા વળતરની વ્યાજ સહિતની રકમ પર ટીડીએસની કપાત કરવાની થાય છે, પરંતુ આવી કપાત જમીન સંપાદન અધિકારી દ્વારા સીધી રીતે ના કરતા વધારાના વળતરની વ્યાજ સહિતની સંપૂર્ણ રકમ નામદાર કોર્ટમાં જમા કરાવવાની રહેશે. જો અરજદાર પ્રવર્તમાન આવકવેરા અધિનિયમ હેઠળ સક્ષમ સત્તા પાસેથી આવકવેરો ભરવામાંથી મુક્તિનું કે ઘટાડેલા દરે આવકવેરો ભરવાનું પ્રમાણપત્ર રજૂ કરે છે, તો આ અનુસાર ટીડીએસ રકમ જ કાપવાની રહેશે તથા બાકી રકમનું ચૂકવણું કરવાનું રહેશે. જમીન સંપાદન અધિકારી દ્વારા કરવામાં આવેલ ટીડીએસની કપાત નિયત સમય મર્યાદામાં ઇન્કમટેક્સ વિભાગમાં જમા કરાવવાની રહેશે. ખાતેદાર અરજદારને ટીડીએસ કપાત કર્યા અંગેનું આવકવેરા અધિનિયમની જોગવાઈ હેઠળનું પ્રમાણપત્ર આપવાનું રહેશે, જેથી ખાતેદાર અરજદાર તેના આધારે ઇન્કમટેક્સ રિટર્ન ભરી રિફંડ મેળવવાની કાર્યવાહી કરી શકે. ઉક્ત સંદર્ભ ક્રમાંક એકમાં દર્શાવેલ મહેસૂલ વિભાગનો ઠરાવ ક્રમાંક એલ એ ક્યુ બે હજાર અઢાર you thirteen ઘ તારીખ અઠ્યાવીસ એક બે હજાર બાવીસને રદ કરવામાં આવેલ છે, જેની નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે. ધન્યવાદ.